ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે ગઈકાલે આપણો પરિપત્ર થયો છે, તો એને લઈને જે ગણિત વિજ્ઞાનના શિક્ષકો કચ્છ માટે ફાળવવામાં આવેલા છે, તો એને લઈને જે બદલી કરાય એવી પ્રાથમિક શિક્ષકોની માંગ છે. તો આખી પ્રોસેસ શું છે આપણે જોઈ લઈએ. જે કચ્છના પ્રાથમિક શિક્ષકોને 2 વર્ષથી જિલ્લા ફેરબદલીના ઓર્ડર મળી ગયા છે. તો મિત્રો, જે કચ્છ જિલ્લાની અંદર પ્રાથમિક શિક્ષક તરીકેની ફરજ બજાવે છે, તો એ મિત્રોને ઓર્ડર તો મળી ગયા છે, પણ ત્યાંથી એમનું પોતાનું મહેકમ ન જલવાતું હોય તો એ માટે તંત્ર દ્વારા છૂટા કરવામાં આવ્યા નથી. ત્યારે તંત્ર દ્વારા તેમને તાત્કાલિક અસરથી છૂટા કરવા માટે નિર્ણય લેવામાં આવે તેવી માંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કરાઈ છે. અને આ અંગે પ્રમુખ નયનસિંહ જાડેજા, મહામંત્રી કેરના આહિર, કાર્ય અધ્યક્ષ હરદેવસિંહ જાડેજા અને ખજાનચી ધર્મેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા એમને પોતાની જે રજૂઆત કરી હતી અને બદલી કરાયેલા શિક્ષકોને બીમારી સહિતની અનેક સમસ્યાઓ હોવા અંગે જણાવ્યું હતું. અને રાજ્ય સંઘના કાર્યાધ્યક્ષ હરીશસિંહ જાડેજાના જણાવ્યા પ્રમાણે કે જે શિક્ષકોને છૂટા કરવા માટે જો 50% પોતાનું મહેકમ જલવાતું હોય, એટલે કે જે શિક્ષકો 50% હોય, બરાબર, તો એવા હોવા છતાં બદલી કરાવેલા શિક્ષકોને છૂટા કરવામાં આવ્યા ન હતા. અમુક જગ્યાએ મહેકમ જલવાતું હતું તો પણ એમને છૂટા કરવામાં આવ્યા ન હતા. અને તાજેતરમાં ધોરણ 1થી 5માં 952 વિદ્યા સહાયક અને 570 જ્ઞાન સહાયક, તો ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાન વિષયના 475 અને ભાષાના 505 વિદ્યા સહાયક મળી કુલ 2502 શિક્ષક મળ્યા છે. તો હજુ ધોરણ 6થી 8 ગણિત વિજ્ઞાનના વિષયના પણ શિક્ષકો એમને 500 કે 600 મળવાના છે. તો પણ હવે જે ખાસ કરીને બદલી થઈ ગઈ છે, ઓર્ડર તેમના મંજૂર થઈ ગયા છે, તો એ શિક્ષકોને જલ્દી છૂટા કરવામાં આવશે તેવી એમની માંગ છે. અને મિત્રો, હવે તમારે ઘણી રાહ, બરાબર, પોતાના વતન તરફ તમે પ્રયાણ કરશો, ચિંતા કરતા નહીં, બરાબર. ટૂંક સમયની અંદર બસ જે શિક્ષકો ગણિત વિજ્ઞાનના ખાસ હાજર થશે અને અમુકને જે શિક્ષકો ગણિત વિજ્ઞાન તરીકે ત્યાં આવશે એટલે તમારે ત્યાંથી ઓર્ડર મળી જશે છૂટા થવા માટેનો. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.